નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના તરસવા ગામે ગુમ થયેલા 45 વર્ષીય ખેડૂતનો મૃતદેહ ગામ પાસે આવેલ નાળામાંથી જ મળી આવ્યો. વાઘોડિયાના તરસવા ગામે 5 દિવસ પહેલા ગુમ થનાર ખેડૂત રામકિશન ભાઈલાલભાઈ પરમાર, ઉંમર વર્ષ 45, રહસ્યમય સંજોગોમાં ગામના જ નાળાના કેળસમા પાણીમાં ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવતા ગામમાં અનેક તર્ક વિતર્ક સર્જવા પામ્યા હતા. રામકિશન પરમારનો થોડા જ દિવસો પહેલાં ગામમાં જ રહેનાર નારણભાઈ નામની વ્યક્તિ જોડે ખેતરમાં પાણી નિકાસ બાબતે બોલાચાલી થઈ હતી, જે અંગે નારણભાઈએ વાઘોડિયા પોલીસ સ્ટેશને અરજી પણ કરી હતી. આ બાબતે રામકિશન પરમારને ખોટું લાગી જતા તેઓ તારીખ 18/9/2024 ગામમાં કોઈને કહ્યા વગર ક્યાંક નીકળી ગઈ ગુમ થયા હતા. ગ્રામજનોનું માન્ય તો રામકિશન પરમાર સાદગીભર્યું જીવન જીવનાર અને ઝઘડા કંકાસથી દૂર રહેવા ટેવાયેલા હતા. આ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી સમયે મતદાન પેટી બદલવાની બાબતે ખૂબ મોટી મગજમારી સર્જાઈ હતી. ગ્રામજનોને 15 દિવસ સુધી લોકઅપમાં પૂરી દેવાયા હતા. ગામમાં પોલીસનો દહેશત પહેલેથી જ ગ્રામજનોમાં ફફડાટ હતો, જેથી ખેતી સાથે સંકળાયેલ રામકિશન પરમાર કોર્ટ કચેરીના લફડાથી દૂર રહેવા પસંદ કરતા હતા. આ ગુમ થયા અંગેની પરિજનો વાઘોડિયા પોલીસ સ્ટેશને જાહેરાત પણ આપી હતી. જોકે ગુમ થયાના 5 દિવસ બાદ શંકાસ્પદ હાલતમાં આધેડનો ડિકમ્પોઝ મૃતદેહ ગામ પાસે આવેલ તામસી નદીના નાળામાં પાણીમાં મળી આવ્યો હતો. અનેક શંકા કુશંકા સેવાઈ હતી, જેથી વાઘોડિયા પોલીસે મૃતદેહ જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈ રહી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ આધેડની શંકાસ્પદ મોતની હત્યા કે પછી આત્મહત્યાની ગુત્થી ઉકેલાશે. Bureau report, Pankaj Vasava, Janarpan news, Waghodia.